નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ એક સત્ય ઘટના, દાદા મને બચાવો. દાદા દાદા બસાવો બસાવો કરતા સોસાયટીની એક બાળા દાદાના પગ પકડી નીચે બેસી ગઈ. દાદા હજુ કંઈ સમજે એ પહેલાં તો સોસાયટીમાં રહેતા અમુક મવાલીઓ તેના મિત્રો સાથે આવી પહોંચ્યા. છોકરી થરથર ધ્રુજતી ઊભી થઈ અને દાદાને ભેટી પડી. દાદાએ કીધું, બેટા, હું ઊભો છું ત્યાં સુધી તારો વાળ પણ વાંકો કરવાની કોઈની તાકાત નથી. લંપટ અને નાલાયક મવાલીઓ બોલ્યા, અમારી વચ્ચેથી ખસી જવામાં જ તમારી ભલાઈ છે. દાદાની ઉંમર પંચોતેર વર્ષની હતી, પણ ઘણા વખતે જવાની બતાડવાનો એમને મોકો દાદાને મળ્યો હોય તેમ ત્રાડ નાખીને બોલ્યા, આ મારી સોસાયટીની દીકરી છે અને તેનો બાપ આ દુનિયામાં નથી, સમજી લે, તેનો બાપ જ તારી સામે ઊભો છે. લંપટ લોકો આગળ વધ્યા. દાદાએ બૂમ મારી, ખબરદાર, એક ડગલું પણ આગળ વધ્યા છો. એક લંપટ બોલ્યો, તો શું કરી લઈશ? દાદાની પાછળ ઊભેલી તેના દીકરાની વહુ બોલી, તારા નસીબ સારા છે હરામી, મારો ધણી અત્યારે ઘરે નથી, નહીતર આટલા સવાલ કરતા પહેલાં જ તારી જીભ જ કાપી નાખી હોત. સાલા ગીધડાઓ, તમે ભૂલથી આજે સિંહની ગુફા પાસે આવી ગયા છો. અત્યાર સુધી તમે ગધેડાના ભૂકણ જ સાંભળ્યા છે અને આજે સિંહણની ગર્જના અને શિકાર પણ જોતા જાઓ. એમ કહી ખુલ્લી તલવાર સાથે દાદાના દીકરાની વહુ દોડી. દાદાએ દીકરાની વહુને રોકી અને તેના હાથમાંથી તલવાર પોતાના હાથમાં લીધી અને દાદા બોલ્યા, બેટા, સિંહ ઘરડો થયો તો શું થયું, હજુ શિકાર કરતા તો આવડે જ છે. તું ફક્ત આ દીકરીને સંભાળ. લંપટ લોકોની ગેંગમાંથી એક વ્યક્તિને એ આગળ આવવાનો પ્રયત્ન કરવા ગયો અને દાદાએ જય મા ભવાની બૂમ સાથે ખુલ્લી તલવારે દોડ્યા. આ દરમિયાન સોસાયટીના સભ્યો પણ ભેગા થઈ ગયા હતા અને સોસાયટીના રહીશોને પણ દાદાનું આ સ્વરૂપ જોઈ અને જોર ચડ્યું હતું.
બે લંપટને દાદાએ તલવારથી જ ટાળી દીધા અને બાકીના બેને સોસાયટીના રહીશોએ પૂરા કર્યા. દાદા ઉપર કોર્ટમાં કેસ ચાલ્યો અને જજ સાહેબ બોલ્યા, દાદા, તમારે તમારા બચાવ માટે બે શબ્દો બોલવા હોય તો? તો દાદા બોલ્યા, નામદાર સાહેબ, બચાવ કરવો હોત ને તો એ દિવસે હું આ સોસાયટીની દીકરીને એકલી મૂકીને ઘરમાં ઘૂસી ગયો હોત. મારે મારા બચાવમાં કાંઈ જ કહેવું નથી. મેં કરેલ કાર્ય માટે મને અફસોસ કે દુઃખ નથી, પણ મને આનંદ સાથે ગર્વ પણ છે. એક બાપ વગરની દીકરીની લાજ મેં બચાવી અને એક પુણ્યનું કામ કરેલ છે. આખી જિંદગી ઘરમાં નતમસ્તક જીવી અપરાધી બનવા કરતાં જેલમાં ઊંચા માથા સાથે ફરવાનો હું ગર્વ અનુભવીશ. અને આમેય સાહેબ, હવે તો જિંદગીનો મોહ રહ્યો જ નથી અને કદાચ મને આપ છોડી મૂકશો તો પણ મેં સમાજમાંથી આવા લંપટોને દૂર કરવાનો નિર્ણય મેં લઈ લીધો છે. માટે આપ સાહેબ જે સજા ફરમાવશો એ મને માન્ય છે. પણ તમે આવી રીતે કાયદો હાથમાં કેવી રીતે લઈ શકો? એવું જજ સાહેબ બોલ્યા. નામદાર સાહેબ, તમારો કહેવાનો મતલબ એવો છે કે કોઈની મા, બેન, દીકરી કે વહુની ઇજ્જત લૂંટાતી હોય ત્યારે અમે પોલીસની આવવાની રાહ જોઈએ? જો અમે કાયદો હાથમાં ન લઈએ તો એ લંપટ લોકોને તેના હાથે અમારી પારેવડી જેવી દીકરીઓ કે બહેનોને પીખી નાખે છે. સાહેબ, અમને દુઃખ એ વાતનું છે કે આવા લંપટ અને હરામી લોકોને આટલી હિંમત આપનાર છે કોણ? અમને કોઈ શોખ નથી કે કાયદો કાનૂન અમે હાથમાં લઈએ. અમને મજબૂર કોણ કરે છે? તમારી જ વ્યવસ્થા. જો કાયદો કાયદાનું કામ યોગ્ય રીતે કરતું હોય તો આ લંપટ લોકોની હિંમત આટલી બધી વધે કેમ રહી છે? રાજકારણમાં ચૂંટણી જીતવા માટે ભલે મવાલીઓ અને લંપટ લોકોની મદદ લેવાતી હોય સાહેબ, પણ એનો મતલબ એવો તો નથી ને કે આ મવાલીઓ અને લંપટ વ્યક્તિના પગ આપણા ઘરના બારણા સુધી આવી જાય. સાહેબ, આવા દરેક આગળ વધતા પગને સમયસર તોડી નાખવામાં નહીં આવે તો સમાજે તેના ગંભીર પરિણામો ભોગવવા માટે તૈયાર રહેવું પડશે.
મારે અહીં ઊભેલ દરેક વ્યક્તિને કહેવું છે કે તમારી દીકરીઓને ચંડિકાનું રૂપ ધારણ કરતા શીખવાડો. કદાચ હું એ વખતે હાજર ન હોત તો મારા દીકરાની વહુ પણ આ લંપટોને એકલા હાથે જ વધેરી નાખત. કોર્ટમાં ઊભેલા સોસાયટીના સદસ્યો આમ હાથ જોડીને બોલ્યા, સાહેબ, પાણી નાક સુધી આવી ગયું છે. દાદાને જેલમાં નાખો તો અમે બધા તેની સાથે જ જેલમાં જવા તૈયાર છીએ. અને તેમણે ક્રાંતિનું બીજ વાવ્યું. સમાજ કે સોસાયટીની કોઈ પણ સ્ત્રી ઉપર કોઈ પણ લંપટ વ્યક્તિ નજર બગાડે તો જવાબ આવો જ મળશે. જજ સાહેબ બે મિનિટ મૌન રહ્યા પછી કીધું, જિંદગીમાં પહેલી વખત એવા સંજોગો ઊભા થયા છે કે હું મારી જાતને નિર્ણય લેવા માટે અસમર્થ જાહેર કરું છું, કારણ કે હું પણ આ યાતનામાંથી જ પસાર થઈ ચૂક્યો છું. સમાજમાંથી જનતાને કાયદા કાનૂન ઉપરથી વિશ્વાસ ઉઠી જાય તે પહેલાં આ સામાજિક દૂષણને કોઈપણ સંજોગમાં કડક કાયદાથી અટકાવવું જ પડશે, નહીંતર લોકોનો કાયદા કાનૂનમાંથી વિશ્વાસ ઉઠી જશે. કહી તેઓ ઊભા થઈને જતા રહ્યા. મિત્રો, વર્તમાન સ્થિતિને જોતા ઘરે ઘરે મા જગદંબાનું સ્વરૂપ ઊભું કરવું જ પડશે અને તો જ આ લોકોનો નાશ થશે. મિત્રો, તમને જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરો અને વિડીયોને લાઈક કરો. તેમજ આવા અવનવા વીડિયો કે જીવનમાં કંઈક શીખ આપે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.